બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મેઘરજથી. મેઘરજના ઈપલોડા ગૃપ ગ્રામપંચાયત દ્વારા અપાયું આવેદનપત્ર. ઈપલોડા ગ્રામ પંચાયતમાં ATVTના કામોમાંથી વંચિત રખાતા આવેદનપત્ર પાઠવ્યું. ATVTના કામોમાં ભાજપના નેતાઓના વિસ્તારમાં જ કરાયાનો આક્ષેપ. સરપંચ સહિત ગ્રામજનો દ્વારા મેઘરજ ટીડીઓને આપ્યું આવેદનપત્ર. ન્યાય ના મળે તો ઉગ્ર આંદોલનની આપી ચીમકી. Bureau report Jyotika Kharadi, Aravalli.
હું ઈપલોડા ગૃપ ગ્રામ પંચાયતનો ડેપ્યુટી સરપંચ છું. મારા વિસ્તારમાં પાંચથી છ ગામ આવેલ છે અને અમોને અમારા તલાટી કમંત્રી ઉપર અરજદાર એસીબી કરતો ભાજપે અમારી ઉપર અદાવત રાખી, કર્મચારીઓ અદાવત રાખી વારંવાર કામ કાઢી નાખવામાં આવે છે. અમોને આયોજન તથા એટીવીટી કોઈ અન્ય યોજનાઓમાં લાભ મળતો નથી. અમારે પબ્લિકને શું જવાબ આપવાનો? અને અમારી મહિલા સરપંચ હોવાથી આ શોષણ થઈ રહ્યું છે, કારણ કે અરજદાર ગમે તે કરી શકે, ગમે તે તલાટી કર્મચારી પૈસા માગે, અરજદાર માગીને લઈ લે, એમાં આરોપી માગીને લઈ લે, એમાં પંચાયતની શું હોકે? અને આ જે તે એટીવીટીનો કામમાં છે પોતાના કસ્ટરોમાં જ આવ્યો છે, આયોજન થાય છે પોતાના પ્રમુખોના વિસ્તારોમાં જ થાય છે. અને આ ભાજપના નેતાઓને અને અધિકારીઓને જો કદાચ એ હોય તો પછી ખેસ પહેરીને અધિકારીઓને ભાજપનો ખેસ પહેરીને પછી આમાં પડી રાજકારણમાં પડી જવું જોઈએ. અને અમને કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, પ્રોનશ્રીને લેટર લખતો પણ હજુ સુધી જવાબ નથી મળ્યો. અને આનો ત્રણ દિવસમાં નિકાલ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન ઉપર આખી પંચાયત, તાલુકા પંચાયત આગળ ઉપાડી દઈશું. અને જો ન્યાય નહીં મળે તો કોઈ પણ બનાવ બને એક સરકારી કર્મચારીઓની જવાબદારી રહેશે.